Preview, preview, preview.
આજે એમને ચેલેન્જ આપું છું હું કે આજ સુધી મેં નથી કર્યું કશું, પણ જયારે મેદાનમાં નીકળીશ ને તો સુપડા સાફ કરતો નીકળીશ, એટલું ખાતરી આપું છું તમને. મરવાથી ડરતો નથી ભાઈ, ખાલી ભગવાન બજરંગબલીથી ડરું છું, બાકી તો કોઈથી નહીં. મોત તો આને આવવાની છે, આકે रहेगी, મોત સે ક્યાં ઘબરાને કા. પણ આવા લોકો કાર્યકર્તાને હોલચપટ આપે છે કે તમને જોઈ લઈશ. હું કાર્યકર્તાને કહું છું કે હજુ સાત તારીખે ચૂંટણી છે, તો સાત તારીખની ચૂંટણી દરમિયાન અંદર તમારા લોકોનો કોલર બી પકડીને તો મધુ શ્રીવાસ્તવ પર આવજો, ફાયરિંગ ના કરું તો મધુ શ્રીવાસ્તવ ના કહેતા. એ કેવા કોઈ ડરવાની જરૂર નથી. આપણે એમને વોટ કે કોઈ બી અધિકારી હશે, ચાહે મામલતદાર હોય કે કલેક્ટર હોય કે દુનિયાનો કોઈ બી અધિકારી હશે, અરે સાચું કામ હશે ને, સાચું કામ લઈને આવજો મારા પાસે. ચોક્કસપણે હું તમારા કામ કરવાનો અભ્યાસ કરીશ કે છ છ વખત ધારાસભ્ય રહ્યો છું, છ વખતના ધારાસભ્યના અંદર કોને કોણ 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 શું શું કરે છે, શું નહીં કરતા, અધિકારીઓ શું કરે છે, શું નહીં કરતા, અધિકારી કેટલા લાંચ રૂશ્વત કરે છે, એ બધું જાણું છું. જો તમારું સાચું કામ હોય આવજો. અડધી રાતે ચૌદમું રતન નામ આપો, તમારું નામ મધુ શ્રીવાસ્તવ નહીં કરતા. એ જ કહેવા આવ્યો છું. જય હિન્દ, જય ભારત.